અંબાજી ખાતે ભાદરવી મહાકુંભ બે હજાર પચીસ માં એસટી વિભાગની હુગાડી લૂંટ જોવા મળતા યાત્રિકો રોસે જોવા મળ્યા વાત કરીએ તો અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થયો છે ત્યારે આરટીઓ સર્કલથી ગબ્બર ખાતે જવા માટે એસટી વિભાગ દ્વારા યાત્રિકો પાસેથી વીસ રૂપિયા ભાડું લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળી રહ્યો છે સામાન્ય દિવસોમાં ગબ્બરનું ત્રણ કિલોમીટરનું ભાડું દસ રૂપિયા લેવાય છે જયારે ભાદરવી મેળામાં આરટીઓ ગબ્બર પોઈન્ટથી ગબ્બર બે કિલોમીટર થાય છે અને બે કિલોમીટર નું વીસ રૂપિયા કરી દેવાયું છે લાખો માય ભક્તો માટે તંત્ર દ્વારા વિનામૂલ્ય સુવિધા ઉભી કરાઈ છે ત્યારે એસટી વિભાગ દ્વારા લૂંટ ચલાવતા હોવાનો યાત્રિકોએ આક્ષેપ કર્યો છે કામાક્ષી મંદિરથી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી અને નવી કોલેજ થી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી એસટી વિભાગ દ્વારા ભક્તોને વિનામૂલ્ય મેળામાં લાવવામાં આવ્યું છે તો પછી માય ભક્તો માટે ગપ્પર જવાનું ભાડું ડબલ કેમ્પ કરાયું બે હજાર ચોવીસમાં માં મેળામાં પણ એસટી વિભાગે ડબલ ભાડું કર્યું ત્યારે ત્યારબાદ વિવાદ થતા રૂપિયા પાંચ ભાડું ઘટાડવામાં આવ્યું હતું ત્યારે આ ભાદર મહાકુંભ બે હાજર પચીસ માં આ બાબતને ને લઈ એસટી વિભાગના ટ્રાફિક ઇન્ચાર્જ ભાડું ઘટાડવાની સ્પષ્ટ ના પાડી હતી હવે જોવું એ રહ્યું કે ભાડામાં ઘટાડો કરવામાં આવશે કે પછી રાબેતા મુજબ જ લેવામાં આવશે એ જોવું રહ્યું मैं मंदिर दर्शन के लिए लेकिन यहाँ पे आके मैंने देखा कि गब्बर जाने के लिए बीस रूपए चार्ज करे सर मतलब इनको थोड़ा सोचना चाहिए चार्ज ये लोकल लोग लोग कैसे कैसे लो आ रहे हैं कोई मतलब इतना एफर्ट नहीं कर सकता बीस रूपए मतलब बहुत ज्यादा मुझे मैं एक मिडिल क्लास फैमिली से मुझे ज्यादा लग रहा है मैंने दो बार पूछा मैं तो सो रहा था फ्री की सर्विस है हूँ यहाँ से दो किलोमीटर के लिए सरकार से लोगो से मंदिर को कितना फंड आ रहा है सर ये सोचने वाली बात है आप मीडिया वाले लोग आप सपोर्ट करो इनको पूछो कम से कम मतलब इतना चार्ज क्यों कर रहे हैं बीस रुपए चार्ज होना चाहिए पांच रुपए मैक्सिमम होना चाहिए पाँच रुपए में यहाँ से दस किलोमीटर जा सिर्फ बीस दो किलोमीटर का बीस रूपए बहुत मैक्सिमम है आप मीडिया वालों तो का भी मतलब ये फर्ज है आप मतलब बोलो मेरा ये सवाल है मैं अकेला नहीं बहुत सारे लोग मतलब ऑब्जेक्शन कर रहे हैं तो कम से कम

જીએસઆરટીસી ના નીતિ નિયમો મુજબ એક્સપ્રેસ એક પોઈન્ટ પચીસ આ વર્ષે પણ ગપ્પરથી આરતીઓ સર્કલ નું વીસ રૂપિયા ભાડું કાયદેસર લેવામાં આવી રહ્યું છે કાયદેસર ભાડું એનું એક પોઈન્ટ પચીસ મુજબ ત્રેવીસ રૂપિયા લેવા પામ્યું છે એની જગ્યાએ આપણા વીસ રૂપિયા અમલીમાં મૂકેલા છે એ મુજબ પણ એ વખતે સો રૂપિયા ભાડું હતું ને એક પોઈન્ટ મુજબ એનું વીસ કાયદેસર ભાડું થતું જ હતું જાહેર જનતા રજૂઆત અને સરકાર શ્રી ને

મેળા માં એક્સ્ટ્રા ભાડા તરીકે હવાયું ભાડું લેવાનો સંસ્થાના નિયમો છે અને એક્સપ્રેસ જે સંચાલનની અંદર કોઈ સબ સ્ટેજ વ્યવસ્થા હોતી નથી એક્સપ્રેસમાં માં એક સ્ટેજ નું ભાડું લેવાનું હોય છે અને એક સ્ટેજ નું ભાડું અત્યારે અઢાર રૂપિયા છે અઢાર રૂપિયાના ના હવાયુ કરો એટલે તેવીસ રૂપિયા થાય છે એટલે આપડે વીસ રૂપિયા ભાડું કાઢી છે લેવાય ને પરિક્રમ મહોત્સવ ની અંદર વિનામુલ્યે લાવવામાં આવે છે કેમ યાત્રિકો રૂપિયા લેવા આવે છે પરિક્રમા મહોત્સવ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા જીએસઆરટી પાસેથી કેજ્યુઅલ કોન્ટ્રાક્ટ ધોરણે બસો એડવાન્સ મેળવી અને વિના મૂલ્ય સુવિધા આપવામાં આવે છે જયારે ભાદરવી પૂનમ ના મેળામાં જીએસઆરટીસી દ્વારા સ્વયં વ્યવસ્થા કરવામાં આવેલી છે આ વખતે પરિક્રમા ની જેમ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કામાક્ષી પોઈન્ટ અને પાંછા પોઈન્ટ જે મિની બસો માંગણી કરેલી છે એ કેસી કોન્ટ્રાક્ટ ના ધોરણે માગે છે એટલે એ બસો થી જે પેસેન્જર આવી રહ્યા છે એ વિના આવે